આ 3 દિવસથી જે રીતે ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે કમોસમી, એ કમોસમી વરસાદના કારણે ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. દરેક જિલ્લાની અંદર થતા પાક, સૌરાષ્ટ્રમાં મગફળીનો વધારે પડતો પાક છે, એ રીતે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ડાંગરનો પાક એ ખેડૂતોનો મોખરે પાક ગણાય છે. અત્યારે જે સ્થિતિ મેં જોઈ રહ્યો છું નવસારી જિલ્લામાં, સવારે તાપી તાલુકા જિલ્લામાં હતો તો ડાંગરની અંદર ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે. કેટલાક લોકોએ ડાંગર કાપીને લેવાના શરૂઆત કરી હતી, કેટલુંક ઊભેલું ડાંગર છે, પણ તમામ પ્રકારના પાકને જે રીતે મરચી, કપાસ, સોયાબીન એ રીતે પણ મેં તાપીની અંદર જોયું છે તો ખૂબ મોટા પ્રમાણમાં જે રીતે નુકસાન થયું છે. અમે તાપી અને નવસારીમાં મારી સાથે મંત્રી શ્રી જયરામભાઈ પણ છે. અમે અહીંયાથી તાજ મેળવીને વ્યવસ્થિત રીતે હજુ પણ સર્વે થાય, કોઈ ખેડૂત બાકી નહીં રહી જાય એની ચિંતા પણ સરકાર કરે છે અને વ્યવસ્થિત રીતે સર્વે થયા પછી એ રિપોર્ટ સરકારની અંદર અધિકારી લેવલેથી પણ જશે, અમે પણ આપશું અને આવનારા દિવસોમાં આ ખેડૂતોને કેવી રીતે સહાયભૂત બનાય એ પ્રકારના સરકારના પ્રયત્ન હશે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.